હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં છો અને હું પણ મજામાં છું અને સંજુ પણ મજામાં છે. આ બાજુ નાસ્તો કરે છે અને આ બાજુ ચા બને છે અને આ બાજુ મમરાનો નાસ્તો, કેમ કે આજે બીજું કંઈ ચામાં ખાવા માટે નથી, નહીં સંજુ?
મમરાનો નાસ્તો. હમ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા ચા બનાવીએ છે થોડાક, કેમ કે આજે નીંદવાનું પૂરું થઈ ગયું છે ને આજે તો હું કપડાં ને એવું બધું ધોવાની છું, કેમ કે પછી જવાનું છે જીરું ઉપાડવા માટે અને થોડાક દિવસ તૈયાર રહેવું પડશે, એટલે કપડાં ને એવું બધું ધોઈ લઉં અત્યારથી અને પછી બીજું કંઈ કામ હશે ને તો પછી આવું. હા સંજુ?
હો.
અને અત્યારે બધું કામ કરી લઉં હું, એટલે પછી અમારે સાંજે જવાનું જ છે. એટલે હેલો ફ્રેન્ડ્સ, હવે ચા પીવા માટે. અને આજે તો દૂધ નથી, કાલે હતું નહીં, કાલે સંજુ ગયો હતો ગામમાં એટલે હતું, અને કાલ સાંજે તો નતો જ, એટલે આજે તો નથી.
કાલે હતું.
આજે તો આવી ઉકારો ચા પીવાની છે, તો હેડો ચા પી લઈએ. હવે
રોજ રોજ કોણ જાય ગામમાં?
રોજ રોજ તો નહીં જવાય, પણ મારામાં તો રેડ ઉભરે ઉભરે કઈ કચરું લાગે. મારે તો રકાબી છે ને તઈ ધોવાની છે ને, એટલે હું તો વાટકું લઈને આવી છું, પણ પકડવાનું હાંસી લઈ આવું. મેં મેં ચા બનાવી હો ફ્રેન્ડ્સ, અને સંજુ છે ને ખાલી અહીંયા હવડે ચા પીવા આવ્યો ને એટલે મને રેડી આપી પાછા, આમ નહીં કહેતા કે સંજુ ચા બનાવીને આપીશ. તો હવે થોડોક ચા નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, હું તો ફટોફટ હવાર હવારમાં જ આજે તો કપડાં પણ ધોઈ દીધા છે અને સુકાત કરી લીધા ને હવે તો નાહવા માટે પાણી મૂકી દીધું છે અને પાણી ગરમ થાય ને એટલે તઈ સુધી હવે સંજુ તો કપાસિયા ના ગયો છે ને હું તો ગઈ નહીં, કેમ કે કપડાને એવું બધું ધોવાનું હતું ને તો ધોઈ લીધા છે સવાર સવારમાં જ. અને હવે નાહી લઉં અને પછી રાંધવાનું કરું. અને હેડો તો સંજુને તઈ જાઉં. હવે મારે તો કપાસ નહીં એનું હું આવતી રહીશ. નાહવા માટે પાણી મૂક્યું છે એટલે નાહવાનું છે મારે, અને સંજુને ફોન આપીને આવતી રહું, કેમ કે ફોન પણ નથી લઈ ગયો ને એટલા માટે. તો હેડો હવે સંજુના ત્યાં જાઉં અને સંજુ કપાસ વેણતો હશે એકલો એકલો, એટલે સવાર સવારમાં ઉખાઈ જાય ને પછી બપોર પછી બપોર પછી નહીં પણ હવે થોડીક વાર અગિયારેક વાગશે ને એટલે એવો પવન જશે ને તો કપડાં પણ અહીંયા પછી રહેવા નહીં દે, બધા છે ને નીચે પાડી દે લીલા લીલા. એટલે હું સવાર સવારમાં અત્યારે પવન નથી ને એટલે ધોઈ લીધા છે. તો હેંડો હવે તો અહીંયા ખેતરમાં રહીને જાઉં. સંજુ તો અહીંયા છે કપાસમાં એકલો એકલો આજે કપાસમાં ન જતો રહ્યો છે સંજુ. તો હેંડો હવે તો અહીંયા જઈને જ મળીએ. અહીંયા ધોરે ધોરે રહીને જાઉં છું. તો દેખો ફ્રેન્ડ, સંજુ કપાસ વેણે છે. સંજુ તો દેખો, અહીંયા રીંગણીમાં પાણી મૂકી દીધું છે ને, એટલે ટામેટાં તો હવે અમે બે જ જણ કેટલા ખાઈએ, અને શેઠના ત્યાં જવાતું નથી એટલે થોડાક એકવાર લઈ ગયા હતા ને, હવે તો જવાતું નહીં તો કેવી રીતના લઈને જવાનું. આજે જવાનું છે પણ ડાયરેક્ટ જ જવાનું છે, પૂછી જવાનું છે કોઈકને, નહીં તો આ પણ ટામેટા પેલા હાવ ઢીલા ઢીલા થઈ જાય એવું લાગે છે. હા સંજુ, તાપમાં બગડી જાય હાવ. અને પેલા કાચા છે ને એ હવે પાકશે ને તો આ તો હાવ પેલા. તો ફ્રેન્ડ્સ, હું તો નાહીને અને જતી રહી હતી કપાસ વેણવા માટે. અને હું તો તમને એવું કહેતી હતી કે મારે કપાસ વેણવા નહીં જવાનું, સંજય એકલો વેણશે, પણ હું જવું તો પડે જ ને,
એકલાથી વેણાય?
એકલાથી વેણાય એમ નહીં. ખાલી ખાલી મેં તો મને એમ થતું હતું ને એ જવાય એમ, પણ શું કરવાનું, બે વાતો દે. તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે કપાસ વેણીને આવ્યા છે ને ખાવાનો ટાઈમ થયો છે, તો હવે ખાવા માટે આવ્યા ને સંજુ તો આરામ કરે છે. આવું નથી સંજુ?
ખાવું છે પણ પાણી પી લીધું ને એટલે થોડુંક મેં કમ.
સાચી વાત ફ્રેન્ડ્સ, તરસ લાગી હતી ને તો અમે આમથી આમ જ્યાં ને તો પેલી બાજુ પાણી નહોતું એટલે પાછા વારીને આવ્યા, એટલા બધા ટાઈમ થઈ ગયો. એટલે અહીંયા એને એવું થયું કે હવે તો તડકો પડે એટલે હવે તો પાણી પીયા થાય જ ને નહીં, હવે તો ખાવા હોય નહીં થાય, વધારે પાણી પીયા થાય. લીંબુ છે, પછી શરબત બનાવશું. હો, ચા બા નહીં પીએ હવે તો તડકા પડે ને એટલે થોડુંક શરબત કે એવું હોય ને તો સારું પડે નહીં.
હમ.
તો હેડો હવે હું ખાવાનું કાઢું અને સંજુ થોડોક આરામ કરે. અને હું તો ના પાડતી હતી ફ્રેન્ડ્સ, હવે હું તો નહીં જવાની કપાસ વેણવા, પણ મારે તો જવું જ પડે. મારે જ્યાં વગર રાગર નહીં આવે, મારે કપાસ વેણ્યા વગર કપાસ પૂરો જ નહીં થાય.
<laughs> બહુ કામ નહીં ને એટલે.
તો હેડો હવે ખાઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, હું કહેતી હતી ને કે અમારે જવાનું છે જીરું પાડવા માટે, તો સંજુ આગળ ચાલે છે અને હવે તો ઠેઠ રૂમને ત્યાંથી અહીંયા ઠેઠ આવતા રહ્યા એટલા બધા દૂર, અને અહીંયા આવીને પછી મને યાદ આવ્યું તો હવે જઈએ છે. અને આમાં છે રોટલી અને બેગ લઈ લીધું છે આજે તો, કેમ કે થોડા કપડાં ને એવું બધું લેતા જઈએ એમ. પછી બે ત્રણ દિવસ જ્યાં સુધી જીરું ઉપાડવાનું થશે ને ત્યાં લગી ઉપાડ્યા રાખશું અને પછી કાઢીને પછી આવશું જવા આવવાનું. એમ તો થોડુંક દૂર થાય ને એટલે પછી જવા આવવાનું ને પછી વહેલા ઉપાડવાનું ને તો સવાર સવારમાં હવે તો ઠંડી પડે છે. હવે તો થોડાક દિવસ કેટલા બે ત્રણ દિવસથી સવાર સવારમાં એટલી ઠંડી લાગે ને ઓઢીને બેસવું પડે. થોડાક દિવસ નહીં લાગી પણ હવે પાછી ઠંડી પડે છે એટલે.
સવાર સવારમાં ઠંડીમાં જવાનું ને પાછું આવવાનું, એટલે ત્યાં જ જઈએ થોડાક દિવસ. તો હેંડો હવે જઈએ. સંજુ તો ઠેઠ ત્યાં પહોંચ્યો. આ બાજુ ઘઉંનું ખેતર અને કેટલું મસ્ત લાગે, અને બીજું આ બાજુ છે. અને હવે તો આ ઘઉં તો પાકી ગયા છે અને આ બાજુ હજુ લીલા છે થોડાક. સંજુ તઈ ઝાડ નીચે છે ને, તઈ બાઈક તઈથી સાઈડમાં લાવે છે. આ સાઈડ ઘઉં અને આ સાઈડ વલિયારી. આ તો હજુ ફૂલવાના છે ફ્રેન્ડ્સ. કેવું મસ્ત એવું વલિયારીનું ખેતર લાગે છે. ફૂલ ફૂલ આવી જશે વલિયારીના, હજી થોડીક બાકી છે. વલિયારી વલારી એવું બોલાતું, વલિયારી. આ મસ્ત હવે ફૂલવા જેવા થઈ જશે ને. હવે બેઠા બેઠા કાકા ફોલે ને તો તમને બતાડું હું. અહીંયા ફૂલાઈ જશે ને આટલા ફૂલવાના, આ ફૂલવાના છે ને એ. હા, તો ફ્રેન્ડ્સ કૂતરી આવે છે. હેડ આવું છે તારા. તો ફ્રેન્ડ્સ અમે અહીંયા આવી ગયા છે ને હવે સંજય જાય છે ફરવા માટે. મને અહીંયા મૂકે એટલા માટે અહીં લઈને આવ્યો છે મને.
ફરવા નથી જતો. અહીંયા આગળ શું ફરવાનું હોય ખેતરમાં? આપણે ફરવાનું અહીંયા મકઈ દળાવવા જવાનું છે લીમડી.
મકાઈ ધરાવવા માટે જવાનું છે.
અમારા ફરવાના દાડા લખ્યા હોય તમે ફરતા જઈને બ્લોગ જ બનાવે, પણ અમારા ખેતીમાં જ દાડા લખ્યા છે લેખવાળા. પેલો બ્રહ્મા કી કે લખે ને ચોપડી લઈને, ખેતરમાં લેખ લખી નાખ્યા છે આખી જિંદગીના, એટલે ખેતરમાં એવું કરીએ
પર લખ્યા તેમાં જ લખાઈ ગયા હોય.
લખાઈ ગયું છે.
તે પ્રાર્થના કરો વિધાતા માને, સ્પેશિયલ પ્રાર્થના કરો, જરીક ભૂઈ
હા
હાવ કોઈ નથી કરો, હાવ બરોબર મળી
નાખે, ભૂઈ નાખે.
મળી સ્વીકાર લો.
નથી વિધાતા માન કે ભાઈ નથી ફાવતું માતાજી અમને આની.
આવતા લેખમાં લખે તે લખે, આ લેખમાં તો પૂરું થઈ ગયું.
હા, સાચી વાત. દેખો ફ્રેન્ડ્સ, આ હા બધા ભેગા થયા ને એટલે હા બધાનું આવું ચાલશે અને આવું તમને વધારે સાંભળવા મળશે એવું લાગે છે. હવે ખબર નહીં અમારી ભૂલ, અમારા કરમની ભૂલ કે પછી કોની એ નહીં ખબર, પણ હવે આવું ને આવું બધું ચાલશે ને. બેગ ને એવું બધું અહીંયા મૂકીશ છે. આ લોટ છે ને આ બેગ છે અને હવે બધું અંદર મૂકી દે સામાન. અને દૂધ લઈને આવ્યા તો હવે ચા બનાવે છે. સંજુ અને અલ્કેશભાઈ જવાના છે લીંબડી.
મકાઈ દરાવા માટે, એટલે અમારે જીરું પાડવાનું છે, એટલે ફટોફટ રોટલી નહીં બને ને તો મકાઈના રોટલા ફટોફટ બનાવી દેવાના. એમાંય બધાના ફેવરેટ જ છે મકાઈના રોટલા, એટલે ફટોફટ બનાવી દઈશું એટલા માટે. અને તમને પછી જીરું બતાડીશ સાંજે, થોડી વાર રહીને જશું અને ત્યારે તમને જીરું બતાડીશ કેવું પાડવાનું થઈ છે. અત્યારે તો હવે સંજુ જાય છે અને મારો ફોન સંજુ સારો કરે છે. અંદર કચરો ભરાઈ જાય ને એટલે ચાર્જિંગ નહીં થતું એવું ભૂલ કાઢી છે, પણ ખબર નહીં હવે એ બગડી ગયો છે પછી હાચક સંજુની વાત સાચી છે એ નહીં ખબર. તો હેંડો હવે
આ ચાર પાકે ચાર પાંચ તો કાઢ દેવાની એટલે
ઓહો હેંડો તો હવે ચા પી લઈએ પછી બીજી વાત.
એ નહીં નાહી નાહી જાય. લા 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 લા.
આ લાવી જ તે જરીક વાર રો.
બહુ સારું.
થાય તો સારું, નહીં તો પછી નાખી દેવાનો કોતડામાં.
પાંચ કેટલી લાવી?
સવારે હવારો.
એમ એમ આવી ગયો તો
ચાર.
હે,
એમને એમ ફોન આવી ગયેલો.
આ તો મારા પૈસાનો એક રૂપિયો નહીં કર્યો.
હમ.
આ તો ચાર્જિંગ બદલાય ને એમાં ને એમાં બદલાઈ ગયું, બાકી તો વસલ ચાલતી રહ્યો, ચોવીસ ચોવીસ કલાક ચાલતી રહ્યો. લો,
હા, તો બધા ફોન ચોવીસ કલાક જ ચાલતા હોય કે બાર કલાક?
ચાર્જિંગ કરવું નહીં પડતું એમ.
એમની નોકરી થોડી હોય બાર કલાક કરવાની.
હાલો ચા પીવા બધાય.
તારે તો બધું બોલવું
ખાવા ખવડાવવું પડે નહીં સંજયભાઈ?
અને એક વાત કહું,
હેંડો, અરે ભૂલી જી.
હા.
હું ક્યારની રાહ જોતી હતી કે સંજયભાઈ નું આવે અને ચા દૂધ લઈને આવે તો થોડી ચા પીવા મળે એમ.
નહીં તો કાર જ પીયા મળે નહીં. તો હેંડો ચા નાસ્તો કરાવી દઉં ફ્રેન્ડ્સ બધાને, બધા ચા નાસ્તો કરાવી દઉં. હા,
અમે વહેલા આવવાના હતા પણ એનું કપા ભરવાનું આવે એમ કરીને, બાકી તે વહેલા જ આવવાના હતા નહીં રેખો.
હવે
આજે સંજયભાઈ મને બે વાર ભૂખ લાગી હતી.
હમ
ના, સવારમાં હું તમને કેટલા વાર ખાધું કહું?
આજે તમને એક જ વાર ભૂખ લાગી નહીં સંજુ?
સવારમાં છે ને ઉઠીને નાઈ ધોઈને પછી પરોઠું ખાધું, પછી તઈ ખેતરમાં ખાધું વેફર, ભલે વેફર ખાધી, પછી પાછું અગિયાર વાગે શાક રોટલી ખાધું, અને પાછું લગભગ ચાર વાગે રોટલો રોટલી બધું પૂરું થઈ ગયું ને તો રોટલો પાંચસો જ બનાવીને ખાધો મેં.
હા,
હા,
ભૂખ લાગે એટલે ખાઈ લેવાય.
અમે આજે છે ને એક જ વાર ખાધું, અહીંયા આવવાનું હતું એટલે ભૂખ નહીં લાગી નહીં સંજુ?
એક વારમાં ખાધું સાડા દસ વાગે.
સવારમાં કેટલા સાડા દસ વાગે નાસ્તા જેવું કર્યું હતું, પછી સંજય કે નહીં બનાવવાનું એટલે આજે તો હવે મકાઈ સાફ કરી લીધેલી છે ને અહીંયા મૂકી હતી, હવે સંજુ બાંધી લે નહીં.
હમ હવે લઈને જઈ જઈએ અને આ મોબાઈલ અહીંયા મૂકીને જાઉં, કેમ કે એક જોડે છે અમારા જોડે ફોન અને આ તું તાર જોડે રાખ, બરાબર?
હા હા
અને હવે દોઢ કલાક જેવું લાગશે અમારે દડાતા ને એવું બધું કરતા, બજારમાં ફરતે.
હા, આ બાજુ કપાસ કાઢ નાખ્યો, કેવું દેખાય નહીં? મસ્ત હોજુ હોજુ બધું સાફ.
બધું સાફ થઈ ગયું હવે.
હવે બધા ખેતર સાફ.
લઈ લે લઈ લે.
તો જો અને આવો પાછા. હા,
કેનાલ જશે ને ત્યાં પેટ્રોલની ખબર પડી આપણે.
પેટ્રોલ પણ ઓછું છે ને તો એ રિક્સ લઈને જાય છે હવે. જય માતાજી. હવે સંજુને જ્યાં ને હવે અમે અહીંયા બાજરો હોય મસ્ત લીલું લીલું લીલકાય નહીં અહીંયા.
દેખાય મસ્ત નહીં ઉનાળાનું?
હા, ઉનાળાનું હવે મસ્ત ને બાજરો ને એટલે લીલું લીલું દેખાય. અમારે તો બધું હા હુખું હુખું દેખાય બધું. ચના હોય એ બધા હુખાઈ જા ને ઘઉં હુખાઈ જા. આ બધું મેકી દમ. હાવ બીજા હદી બધા આવવાના છે ફ્રેન્ડ્સ અહીંયા મહેમાન, બીજા બધા આવવાના નહીં મહેમાન.
હો.
તો ફ્રેન્ડ્સ હવે તો સાંજ થઈ ગઈ છે અને દાડું પણ હવે ડૂબી ગયું છે, પણ હજી સંજુ ને અલ્કેશભાઈ તો દેખાતા નથી. કેટલી બધી રાહ જોઈ અને અમે વાતો કરતા હતા અને હજુ તો નહીં આવતા, એટલે ફોન કરી જોયો તો કે હવે આવીએ જ છે, પણ કઈ હજુ આવે એ નહીં ખબર, હજુ અહીંયા નથી પહોંચ્યા. તો હવે રોટલી ને એવું કંઈક અમે બનાવીએ. આ બાજુ ચૂલો ને એવું હરગાવી અને રોટલીની તૈયારી કરી.
પાણી વાણી
હવે એ કંઈક શાકભાજી કે એવું લઈને આવે તો પછી શાક બનાવીએ નહીં.
હો
અને આજે તમે કેટલા બધા દિવસ પછી અમે સુશીલાબેનને ભેગા થયા ને એટલે અમારી વાતો જ ચાલતી હતી અને ફોન આવ્યો ને તો ખબર પડી કે આટલી સાંજ થઈ ગઈ છે.
ભેગા ખૂટે નહીં ની.
બાકી અહીંયા ખાટલા બેઠે બેઠે વાતો કરતી હતો, કેમ કે રોજ તો કામ કામ જ કરતા હોય ને ફોનમાં એટલી મજા નહીં આવે.
હા, ફોનમાં મારો વારો નહીં આવે ફ્રેન્ડ્સ.
અને અને અમારો વારો નહીં આવે, પહેલી ને છેલ્લી વાત, અમારો વારો નહીં આવે. સંજય અલ્કેશભાઈ આમ ને તેમ, અને અમે કંઈક વાત કરીએ ને એટલે અમારી વાત છે ને કાપી નાખે નહીં.
અમારી વાતને હસી મજાક ઉડાડી દે, અમારી વાત જ નહીં પૂરી થાય.
અને અમાર બે બહેનોના ફોનમાં રિચાર્જ નહીં હોય ની.
અને મારો ફોન તો તમને ખબર જ છે બગડી ગયો છે, એટલે પછી કેવી રીતના, એટલે એવી રીતના દિવસો જતા હતા.
હમ. વાત થાય.
આજે થોડીક સુખ દુઃખની વાત થોડી એવી કરી લીધી એટલે થોડુંક સારું લાગે છે.
હા.
અને હેંડો તો હવે રોટલી બનાવીએ અને જોઈએ શાકભાજી હું લઈને આવે છે, પછી શાકનું કરીએ નહીં
હમ.
આવે તો લોટ તો બાંધી રોટલી તો બનાવીએ. તો ફ્રેન્ડ્સ, હું તો લોટ બાંધતી હતી અને સંજુ આ બાજુ આવી ગયો છે, બહાર બેઠો છે. સંજુ, હું લઈને આવ્યો?
જોવા બતાડવા બધું ઘણું બધું છે.
બતાડવા તો નહીં, મારા જોડે ટાઈમ નથી, હું લોટ બાંધું છું.
હોય કે ઘણું અહીંયા દરેક વાર લાગે.
તો હેંડો તમને બતાડી દઉં હું સંજુ હું લઈને આવ્યો છે. અને આ બાજુ પાણી તપસે, આપણે ડબ્બો હવે પેલી થઈ જશે નહીં સંજુ?
તે તો ધોવાના થઈ ગયા એને શું
એવી રીત લાકડા ફોડવાના હોય નહીં, હરખા કરવાના હોય.
ફોડવાના કોણ?
જાય નહીં.
સાચી વાત, એવું જ થાય. હું મેં પછી ભોંગી ભોંગી ને મય ચૂલામાં ખાલતી હોય.
આપણે કોણ હથોડી છે?
ભડકોલું લઈ કે પાણી
અને આ લોટ દરાઈ લાયા નહીં. અને પેલામાં શું છે?
એમાં છે દોસ્તો છે.
શાકભાજી બધું, શાકભાજી ને બધું ઘણું બધું.
શાકભાજી ને બતાડું ફ્રેન્ડ્સ, કંઈક હારી હારી આઈટમ દેખાય છે ને એટલે બતાડું, બાકી નહીં બતાડું. છે ને કેરા ને એવું કંઈક છે. હા, આ દરાખ મારી ફેવરેટ છે અને આ કેરા થોડા ઘણા ભાવે છે. હા, સુશીલાબેન ના ફેવરેટ. દ્રાક્ષ મારી ફેવરેટ છે ને કેરા સુશીલાબેન ના ફેવરેટ છે અને આ મરચા સંજુના ફેવરેટ છે
અલગ અલગ હેલો, શું ફેવરેટ? હું મરચાં નહીં ફેવરેટ.
અને ટામેટા અલ્કેશભાઈ ના ફેવરેટ છે.
બધાની ફેવરેટ ફેવરેટ
બધાનું ફેવરેટ વસ્તુ લાયા છે, કંઈક શાકભાજી ને આદુ ને બટાકા ને એવું બધું છે. અને એ મમરા છે ની,
મમરાની થેલી.
મમરા. એટલે હવે અમારું કામ ધૂમ ધકાડ હાલવાનું છે, એટલે બધો નાસ્તો ને બધું લાયા છે. તાકાત વાળવા માટે અમારા માટે ફ્રૂટ લાયા છે, એટલે કોઈને કઈ થવું નહીં જોઈએ, ચક્કર બક્કર નહીં આવવા જોઈએ.
ત્રણ દિવસ છે લડી લેવાનું થાય છે ને.
હમ આ પારથી પેલી પાર.
હા હા હા, પારથી પેલી પાર પણ પૂરું જ કરવાનું છે નહીં. તો હેંડો હવે તો હું
ઓલું મેન વસ્તુ રહી ગઈ.
અને હો આમાં કંઈક છે ને ફ્રેન્ડ્સ, મેન વસ્તુ છે.
ડબ્બો
શું છે?
શ્રીખંડ.
શ્રીખંડ.
શાક બનાવવાનું.
શ્રીખંડ, શ્રીખંડ છે આમાં.
એટલે મળી
હમ
અને એટલા માટે હું ફટોફટ હવે બનાવું એટલે ખાઈ લઈએ, નહીં તો અહીંયા છે ને પેલું એ થઈ જશે નહીં.
ઠંડુ.
હા, ઉગરી જશે.
તો ફ્રેન્ડ્સ, હવે આવું બધું છે ને હવે રાંધીએ ને ખાઈએ ને એવું બધું કરીએ ને સંજુ આમથી આમ કરે છે. તો હવે આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ પણ કરતા જજો. નહીં
કમેન્ટ કરતે નહીં આવડે ને તો ખાલી અંગૂઠો દબાઈ દેવાનો.
એમ, હા, એમ દબાઈ દેવાનું. લાઈક તો કરતા આવડે, અંગૂઠો આવું છાપેલું હોય ને તો એ દબાઈ દેવાનું એટલે લાઈક થઈ જાય, એટલે અમને ખબર પડી જાય કે હા. તો હેંડો, બાય બાય, જય શ્રી રામ, જય માતાજી.